ભગવાનની કૃપાથી ક્યાં રાખવા, ક્યાં રાખવા, ક્યાં રાખવા, પણ એની ઈચ્છા હતી એમ જ થઈ, બરાબર. ઓસ્ટ્રેલિયામાં સમીરભાઈના ઘેર સરસ રૂપાળો અવસર પતી ગયો, ફોટા આવી ગયા બધા અને બહુ સરસ રીતે એમણે ત્યાં પણ ઉજવણી કરી અને શ્રીમદનો પ્રસંગ પાર પાડી દીધો. અને એ પૂરો થયો, આપણો અહીંયા ચાલુ થયો. એટલે આખો દિવસ, આખો દિવસ, કારણ કે ત્યાં તો રાત, ત્યાં તો સાંજ પડી ગઈ અને આપણો અહીંયા બપોર પડી છે. 5, 6, 6 કલાકનો ફેરફાર, 5:30, 6. એટલે એવા ત્યાં પણ ચાલુ એવો જ કાર્યક્રમ પાછો ભગવાનનો ચાલુ ચાલુ, કારણ કે શ્રીમદનો પ્રસંગ કર્યો એટલે કાનાને તેડાયા અને આજે tulsi માતા પણ એ બેસી ગયા છે. એવા tulsi માના અહીંયા જેવું આવડશે એવું ભગવાનની કૃપાથી અહીંયાના ગુણગાન ગાઈશું. ખાલી ગુણગાન જ ગાવાના છે આપણે, બાકી તો બધું એને કરવાનું છે, બરાબર. કારણ કે એને તો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અને એવા પ્રભુને પ્રાર્થના કરતા પણ આ પ્રથમ સબલ સરસ્વતી અને ગુણપતિ જિલ્લા ગોપાલ બજરંગી બળ દીજીએ અને સદગુરુ દીજીએ સાર. અને આ શબ્દ ઉચ્ચાર સરસ્વતી અને મતિ આપજો માં, ભૂલ્યા અક્ષર બતાવજો અને ગુણલા ગાવડીના રાત. એવા એ tulsiમાં કાનો બિરાજમાન થઈ ગયો છે.
બોલો લે
તો પહેલા આપણે ગણપતિ દાદાને જ યાદ કરીશું.
પલોઠી વાળો કે
તો આ ગણપતિ દાદા પછી લગ્ન ગીતો પછી લઈશું. પહેલા દાદાને યાદ કરી અને એના ગુણગાન કરીશું પહેલા.
પલોઠી વાળો, આગળ બેહવું હોય તો પલોઠી વાળો.
માટે ગણપતિ વહેલા આવો મારા કાનાની ધૂનમાં, ગણપતિ વહેલા આવો મારા કાનાની ધૂનમાં, કાનાની ધૂનમાં ને વાલાની ધૂનમાં, કાનાની ધૂનમાં ને વાલાની ધૂનમાં. ગણપતિ વહેલા આવો મારા લાલાની ધૂનમાં, ગણપતિ વહેલા આવો મારા લાલાની ધૂનમાં. ગણપતિ વહેલા આવો સાથે સિદ્ધિ લાવો, ગણપતિ વહેલા આવો સાથે સિદ્ધિ લાવો. હનુમંત વહેલા આવો મારા કાનાની ધૂનમાં, હનુમંત વહેલા આવો મારા કાનાની ધૂનમાં. શિવજી વહેલા આવો સાથે પાર્વતીને લાવો, શિવજી વહેલા આવો સાથે પાર્વતીને લાવો. krishna વહેલા આવો મારા કાનાની ધૂનમાં, krishna વહેલા આવો મારા કાનાની ધૂનમાં. બ્રહ્મા વહેલા આવો સાથે બ્રહ્માણીને લાવો, બ્રહ્મા વહેલા આવો સાથે બ્રહ્માણીને નારદ વહેલા આવો મારા લાલાને ધૂનમાં. નારદ વહેલા આવો મારા લાલાને ધૂનમાં. રામજી વહેલા આવો સાથે સીતાજીને લાવો. રામજી વહેલા આવો સાથે સીતાજીને લાવો. સર્વે દેવો આવો મારા વાલાને ધૂનમાં. સર્વે દેવો આવો મારા વાલાને ધૂનમાં. રામદેવ વહેલા આવો સાથે જેતલ દેવને લાવો. રામદેવ વહેલા આવો સાથે જેતલ દેવને લાવો. રામદેવ વહેલા આવો મારા લાલાને ધૂનમાં. રામદેવ વહેલા આવો મારા લાલાને ધૂનમાં. સંતો વહેલા આવો સાથે સંત જનોને લાવો. સંતો વહેલા આવો સાથે સંત જનોને લાવો. ગુણ હરિના ગાવો મારા વાલાને ધૂનમાં. ગુણ હરિના ગાવો મારા વાલાને ધૂનમાં. ભક્તો ભેગા થાઓ સાથે દેવી ધૂન મચાવો. ભક્તો ભેગા થાઓ સાથે દેવી ધૂન મચાવો. તાર મંડળમાં આવો મારા વાલાને ધૂનમાં. તાર મંડળમાં આવો મારા વાલાને ધૂનમાં. ગણપતિ વહેલા આવો મારા કાનાને ધૂનમાં. ગણપતિ વહેલા આવો મારા વાલાને ધૂનમાં. જય હો બાપા, ગણપતિ બાપા આવો. ગણપતિ આવે ને એટલે સમજી જવાનું.